ભારતના ગિફ્ટિંગ ઉદ્યોગને ધબકતું પ્લેટફોર્મ પૂરું પાડવા ગિફ્ટ ગુજ એક્સપો બે હજાર પચ્ચીસ નો અમદાવાદ ખાતે ભવ્ય આરંભ થયો ગુજરાતનો સૌથી વધુ અપેક્ષિત બી ટુ બી ગિફ્ટિંગ ગિફ્ટ ગુજરાત એક્સપો બે હજાર પચીસની વિજ્ઞાન ભવન સાયન્સ સિટી સોલા ખાતે ભવ્ય શરૂઆત થઈ આ ત્રિદિવસીય એક્સપોમાં પ્રોક્યોરમેન્ટ હેડ્સ કોર્પોરેટ કંપનીઓ ગિફ્ટિંગ એજન્સીઓ અને ઇન્ડસ્ટ્રીના નિષ્ણાંતોનો ભેગા કરી એક જીવંત અને વ્યવસાયિક પ્લેટફોર્મ ઉભું કર્યું છે પાંચથી સાત ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ચાલનારો આ એક્સપો તહેવાર માટે ખરીદી અને નવીન ઉત્પાદનોના શોધ માટે શ્રેષ્ઠ તક આપી રહ્યો છે એકસો પચાસથી વધુ એક્ઝિબિટર્સ પાંચસોથી વધુ બ્રાન્ડ્સ અને ત્રણ હજારથી વધુ મુલાકાતીઓની અપેક્ષા સાથે ગિફ્ટ ગુચ એક્સપો બે હજાર ખાસ કરીને બલ્ડ ખરીદદારો અને કોપરેટીવ બેન્કો સરકારી મંડળીઓ એચઆર એડમિન ટીમો અને બિઝનેસ એસોસિએશન્સ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે ગિફ્ટ એક્સપોમાં જે અત્યારે એકત્રિત થયા છે અમે સીજીઆઈ દેટ કોર્પોરેટ ગિફ્ટ એસોસિએશન ઓફ ઇન્ડિયા જે આપણા કોર્પોરેટ ગિફ્ટિંગ એસોસિએશનનું ઇન્ડિયાનું એસોસિએશન છે અને આપણા જેટલા પણ મેમ્બર્સ છે આખા ઇન્ડિયામાં એને પ્રોટેક્ટ કરવા માટે એમના રાઇટ પ્રોટેક્ટ કરવા માટે અમે અહીંયા છે અમે બહુ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે સીજીઆઈ અને આ જે એક્ઝિબિશન છે અમે સાથે રહી અને આટલા સરસ પહેલું એક્ઝિબિશન આટલું સરસ રીતે એક્ઝિક્યુટ કર્યું છે જ્યાં નેશનલ બધી બ્રાન્ડ્સ ઘણી બધી અહીંયા અમે લાવી શક્યા છે અમદાવાદમાં આટલું મોટો બી ટુ બીનો ગિફ્ટ એક્સપો આયોજન થઈ રહ્યો છે જનરલી આવા એક્સપો બોમ્બે કે દિલ્હીમાં થતા હશે પણ એક અમદાવાદી તરીકે ગુજરાતી તરીકે પ્રાઉડની બાબત કે આવો એક્સપો આપણા અમદાવાદમાં પહેલીવાર થઈ રહ્યો છે જે ગિફ્ટિંગનો બી ટુ બી એક્સપો છે મોટી મોટી દરેક બ્રાન્ડ્સના બીજું બી પ્રોડક્ટ્સ હોય છે જે કોર્પોરેટ ગિફ્ટિંગમાં જતા હોય છે અત્યારે ગિફ્ટિંગ આખું વર્ષ ચાલુ હોય છે દિવાળી છે તો એના અનુલક્ષીને બધી મોટી મોટી બ્રાન્ડ સાથે કાર્ય કરી અને સીજીઆઈના થ્રુ આપણે લોકોએ ગુજ ગિફ્ટ એક્સપો બે હજાર પચીસનું આયોજન કર્યું જોવા જઈએ તો એકસો બે થી વધારે સ્ટોલ છે બ્રાન્ડ્સની વાત કરું તો તમે જોઈ શકો છો કેટલી અમદાવાદની આખા હિન્દુસ્તાનની જે નંબર વન બ્રાન્ડ્સ હોય છે બધી ભાગ લઈ રહી છે નેશનલ ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ છે દરેક કેટેગરી છે કેટેગરીના ઇલેક્ટ્રોનિક્સ છે મીઠાઈ છે કે પછી બેગ હોય કે પછી એફએમસી જો હોય દરેક પ્રોડક્ટ જે ગિફ્ટિંગમાં જાય છે દરેક પ્રોડક્ટના બધી જ બ્રાન્ડ અહીંયા છે જેના બી ટુ બી પ્રોડક્ટ બલ્કડીલની આ વાત છે પાંચ છ સાત ત્રણ દિવસ ચાલવાનો છે સવારે દસની સાંજે સાત સાયન્સ સિટી વિજ્ઞાન ભવન પહેલી વખત આપણે કરી રહ્યા છીએ લોકોમાં આની અવેરનેસ લાવવા માટે આપણે આપણે એન્ટ્રી ફ્રી રાખીશું